માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 18/9/2025ના રોજ સાંજનો સમય થઈ ગયો છે અને હવે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બે દરવાજા ખોલીને બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે અને દાંતીવાડા ડેમમાંથી 2000 ક્યુસેક બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તમે હાલના આ તાજા અને લાઈવ સમાચાર છે, તમે જોઈ શકો છો મિત્રો. સવાર સવારમાંથી જ એલર્ટ કરવામાં આવ્યા હતા. 11 વાગે મિત્રો એલર્ટ આપ્યું હતું. તેના અંગે મિત્રો હવે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઉપરવાસમાં પાણીના આવરાના લીધે મિત્રો દાંતીવાડા ડેમ તેને રૂલ લેવલ સુધી પહોંચી ગયો હતો અને તેના અંગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. દાંતીવાડા ડેમના હાલના બે દરવાજા ખુલ્લા છે. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. દાંતીવાડા ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તે માટે દાંતીવાડા ડેમમાંથી 2000 ક્યુસેક બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તમે મિત્રો હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો આ છે મિત્રો દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.